ખેડા જિલ્લાના વસો તાલુકાના રામપુર ગામના ખેડૂત લાલજીભાઈ પ્રાકૃતિક ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. તેઓએ અત્યાર સુધીમાં સાહીઠ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવાની તાલીમ આપી છે. તેઓ તેમના ખેતરમાં છાણિયા ખાતરનો ઉપયોગ કરે છે. તેઓ ત્રણ વીઘાના ખેતરમાં બટેટા, ટામેટા, તમાકુ અને રીંગણ જેવો અલગ અલગ પાક મેળવે છે. આ વર્ષે લાલજીભાઈએ પ્રાકૃતિક ખેતીમાં ભીંડા, રીંગણા, ધાણા, ટામેટાનું ધરું વગેરેનું વાવેતર કર્યું છે. આવનાર ઉનાળા સિઝનમાં તેઓએ ગવાર અને ચોમાસામાં બાવટો ઉગાડવાનું શરૂ કર્યું છે.
હું આઠ વર્ષથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. ઓલરેડી મારી જોડે પાંચ ગાયો છે, એમાંથી હું જીવામૃત બનાવું છું, ઘન જીવામૃત બનાવું છું, પછી નિમાસ્ત્ર બનાવું છું, અગ્નિઅસ્ત્ર બનાવું છું, એ બધું બનાવું છું. મારી ગાય આધારિત હું ખેતી કરું છું. વત્તા મારે પ્રાકૃતિક ખેતી કરવા માટે અહીં આગળ મેં ગયા વર્ષે બાવટો કરેલો અને ટામેટીનું ધરું કર્યું હતું. એ ગાય આધારિત મેં જીવામૃત છાંટ્યું, નીચે ઘન જીવામૃત બનાવી અને દબાઈ અને મેં એ પ્રાકૃતિક ખેતીનું આયોજન કરેલું.